રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. શિયર ઝોનના કારણે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. આખરે આ શિયર ઝોન શું છે તે પણ આપણે વિંડીના માધ્યમથી સમજીશું. પહેલા એ સમજી લઈએ કે ક્યાં ક્યાં વરસાદી માહોલ યથાવત રહેશે. આપ જોઈ રહ્યા છો, ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે, મધ્ય ગુજરાતથી એ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સાથે આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે દ્વારકામાં, કે જ્યાં અનરાધાર વરસાદ છેલ્લા 3થી 4 દિવસથી વરસી રહ્યો છે. પોરબંદરમાં પણ બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ છે, હજુ પણ વરસાદ વરસી શકે છે. આગળ આ તરફ જોઈએ તો રાજકોટમાં પણ વરસાદી માહોલ યથાવત છે. જામનગર, અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગરમાં, એટલે કે ઓવરઓલ સૌરાષ્ટ્રમાં શિયર ઝોનના કારણે વરસાદ વરસી રહ્યો છે. ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ દક્ષિણ ગુજરાતમાં પણ આ શિયર ઝોનની અસર છે, જેના કારણે સુરતમાં, વ્યારામાં, વલસાડમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. પરંતુ જો તમે જોશો અમદાવાદ તરફ, એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જ્યાં શિયર ઝોનની અસર નથી. હવે પણ સમજી લઈએ શિયર ઝોન શું છે. જ્યારે કોઈ પણ ભાગમાં બંને તરફથી હવાનું દબાણ સર્જાતું હોય છે અને એ જ દબાણના કારણે વાદળો બનતા હોય છે. વાદળો બનવાના કારણે વરસાદની પેટર્ન થાય છે અને એ જ વરસાદની પેટર્નના કારણે વરસાદ થતો હોય છે. અને અહીંયા જુઓ છો કે એવો કોઈ પેટર્ન નથી બનતી, એટલે કે શિયર ઝોન અહીંયા નથી થતું, જેના કારણે આ જે એરિયા છે કોરો છે. અને આ સાથે જ અહીંયા 22થી 60% જેટલી વરસાદની ઘટ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળી રહી છે, જેથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની ઘટ છે, જેના કારણે અહીં વરસાદ નહીં થાય. જો કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં માહોલ યથાવત રહેશે, હજુ પણ અતિ ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આ આગાહી છે. જો કે માછીમારોને દરિયો ન ખેડવા સૂચન પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ સિસ્ટમના કારણે સાયક્લોનિક સર્ક્યુલેશન જેના કારણે અને શિયર ઝોન જેના કારણે વરસાદી માહોલ યથાવત રહેશે.